ટ્રાફિક સર્જાતા એકવીસ સર્કલ પરના બમ્પ કાઢી રસ્તા સીધા કર્યા, મોટા સર્કલોની ડિઝાઇનમાં ફેરફાર કરાશે. સુરતમાં રોડ પરથી રાતોરાત બમ્પ કાઢી નાખ્યા. નવી ટ્રાફિક સિગ્નલ સિસ્ટમનો શહેરીજનો અમલ કરતા થઈ ગયા છે. જોકે ઘણા જંકશનો પર ટાઈમિંગ, સ્પીડ બ્રેકર, સર્કલ સહિતના કારણોસર ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી રહી છે, જેમાં સુધારો કરી વાહન ચાલકોને સરળતા રહે તે માટે પાલિકામાં સ્થાયી ચેરમેન રાજન પટેલની અધ્યક્ષતામાં ટ્રાફિક સેલ, તમામ ઝોન અને પોલીસના અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં સાત દિવસમાં જંકશનો પરના ચાલીસ સ્પીડ બ્રેકર દૂર કરી ચુમ્માલીસ સર્કલોને નાના કરવા કે દૂર કરવા નિર્ણય લેવાયો હતો. ત્યારે નિર્ણય બાદ ત્વરિત કાર્યવાહી કરાઈ છે. રાત્રિ દરમિયાન એકવીસ જંકશન પર બમ્પ હટાવી દેવાયા છે. રંબલ સ્ટ્રીપ લગાડવામાં રિપોર્ટ. જંકશનો પર સ્પીડ બ્રેકરના કારણે વાહન ચાલકને પસાર થતા સમય લાગે છે, જેથી આવા જંકશનો પર ટ્રાફિક સમસ્યા સર્જાતા પોલીસે સર્વે કરીને પાલિકાને આવા સ્પીડ બ્રેકરો દૂર કરીને રંબલ સ્ટ્રીપ લગાડવા રિપોર્ટ કર્યો છે. આ ઉપરાંત જે સર્કલો મોટા છે અને અથવા ડિઝાઇનમાં ખામી છે ત્યાં ટ્રાફિકની સમસ્યા રહે છે, જેથી આવા સર્કલોને નાના બનાવવા સહિતના સુધારા કરવા ટ્રાફિક શાખાએ રજૂઆત કરી છે. પીપીપી હેઠળના સર્કલો અંગે સર્વે કરી નિર્ણય લેવાશે, જ્યારે પાલિકા હસ્તકના સર્કલોની કાર્યવાહી ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. કયા કયા ટ્રાફિક જંકશનો પરથી સ્પીડ બ્રેકર હટાવાયા? સંસ્કૃતિ માર્કેટ, કેપિટલ સ્ક્વેર, જોગણી માતા, યોગી ચોક, ધરમનગર ચોક, ગૌશાળા સર્કલ, મહારાણા પ્રતાપ ચોક, સિઓના પ્લાઝા, નગીનાવાડી, પૌણા ગામ junction, prime shoppers junction, Jolly party plot junction, Bajaj Honda showroom, Someshwar junction, S D Jain school, Vesu ચાર રસ્તા જંકશન, ભરથાણા ચાર રસ્તા, શ્યામ મંદિર જંકશન, સંગીની ચાર પાંચ રસ્તા, અડાજણ ગામ સર્કલ, નીડર સર્કલ અને નાયરા પેટ્રોલ પંપ પર બમ્પ હટાવાયા છે. મોટા સર્કલોની ડિઝાઇનમાં ફેરફાર કરાશે. યોગી ચોક, મહાવીર ચોક, ગોલ્ડન સર્કલ, ગૌશાળા સર્કલ, અશ્વિની કુમાર, ભવાની જેમ્સ સર્કલ, મહારાણા પ્રતાપ ચોક, ઉધના ત્રણ રસ્તા, આઠ ખરવરનગર, ગોડાદરા ચાર રસ્તા, ગોટાલાવાડી રેલવે સ્ટેશન, સિંગણપોર, ડભોલી, રાશિ સર્કલ, લલિતા સર્કલ, ગજેલા સર્કલ, નગીનાવાડી, કિરણ હોસ્પિટલ અને મહેતા petrol pump. H Q T point twenty one, S V N I T circle twenty two, Kargil Chowk, Y junction, science city, Saint Xavier's, Ram Chowk, Navjivan circle, Gandhikuti circle, Someshwar circle, Tambu ચોકી, વીઆઈપી રોડ, ખાટુશ્યામ, વિજયાલક્ષ્મી સર્કલ, ઝીંગા સર્કલ, નાનપુરા, સગરામપુરા, ગુજરાત ગેસ સર્કલ, અડાજણ ગામ સર્કલ, પાલુમરા બ્રિજ ઉતરતા નવયુગ કોલેજ, મોરા ભાગળ, સુભાષનગર, વીઆઈપી સર્કલ, ઉત્રાણ, સુદામા ચોક, અમરોલી સર્કલ, શ્રીરામ ચોક સર્કલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.